DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા એમજીવીસીએલના વીજ ટ્રાન્સફોર્મરની આજુબાજુ જંગલી વેલાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે આજ દિન સુધી આ જંગલી વેલાઓને દૂર કરવામાં આવ્યા નથી. એમજીવીસીએલના કર્મચારીઓએ ચોમાસું પૂર્ણ થયું હોવા છતાં પણ આજ દિન સુધી આ જંગલી વેલાઓની સાફ સફાઈની કામગીરી હાથ ધરી નથી, ત્યારે શોર્ટ સર્કિટ થવાની દહેશત સ્થાનિક લોકોમાં વ્યાપી છે. એમજીવીસીએલના અધિકારીઓની લાલિયાવાડી સામે રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. ડભોઈ તાલુકામાં એમજીવીસીએલ દ્વારા ઠેકઠેકાણે લગાવવામાં આવેલા ટ્રાન્સફોર્મરની આગળ પાછળ મોટા પાયે જંગલી વેલાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, છતાં પણ એમજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓ અને હેલ્પરો દ્વારા તેની સાફ સફાઈ કરવામાં આવતી નથી અને જેને કારણે વારંવાર લાઇટ પુરવઠો ખોરવાતા હોવાના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે એમજીવીસીએલના અધિકારીઓ વહેલી તકે જાગે અને સાફ સફાઈ કરાવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.